નમસ્કાર મિત્રો, Daily News Gujarati યુટ્યુબ ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. મિત્રો, વાત કરીએ તો હાલ હમણાં સૌથી અગત્યના અને મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે. મિત્રો, હાલમાં જ પાકિસ્તાનમાં થયેલા ભૂકંપના ઝાટકાઓ બાદ હવે તેનો પાડોશી દેશ અફઘાનિસ્તાન પર ધરતીકંપનો શિકાર બન્યો છે. ઓગણત્રીસ મે બે હજાર પચીસના રોજ સાંજે છ ને પિસ્તાલીસ વાગે અફઘાનિસ્તાનમાં રિક્ટર સ્કેલ પર ચાર પોઈન્ટ સાત તીવ્રતાનો ભૂકંપ નોંધાયો હતો. તેનું કેન્દ્રબિંદુ જમીનથી લગભગ એકસો એંસી કિલોમીટર ઊંડે હતું. તીવ્ર ઝટકાઓના કારણે લોકો દોડીને ઘરોની બહાર નીકળી ગયા અને ખુલ્લા મેદાનમાં એકઠા થયા હતા. નેશનલ સિસ્મોલોજી સેન્ટર અનુસાર આ ઘટનાની ત્રણ દિવસ પહેલા એટલે કે પચીસ મેના રોજ પણ અફઘાનિસ્તાનમાં ચાર પોઈન્ટ બેની તીવ્રતાનો ભૂકંપ આવ્યો હતો, જે જમીનથી એકસો પાંત્રીસ કિલોમીટરની ઊંડાણે નોંધાયો હતો. જો કે અત્યાર સુધી કોઈ નુકસાન અથવા ઇજાગ્રસ્ત થયાની માહિતી મળી નથી. અફઘાનિસ્તાન ભૂકંપના દ્રષ્ટિકોણે એક સંવેદનશીલ પ્રદેશ છે. મે મહિનામાં સત્તર, અઢાર અને ઓગણીસ તારીખે પણ અહીંયા ઝટકા અનુભવાયા હતા. ચોવીસ મેના રોજ પણ અહીં ચાર પોઈન્ટ પાંચની તીવ્રતાનો ભૂકંપ નોંધાયો હતો, જેનું કેન્દ્રબિંદુ એકસો વીસ કિલોમીટરની ઊંડે હતું. પૃથ્વીની સપાટીના નીચે અનેક ટેક્ટોનિક પ્લેટ્સ છે, જે સતત હલનચલન અને અથડામણમાં રહે છે. આ પ્લેટ્સ એકબીજા સાથે ખિસકતી હોય ત્યારે તેની વચ્ચે સંચિત ઉર્જા અડસેલી જાય છે અને તેના કારણે ધરતીકંપ થાય છે. સમગ્ર પૃથ્વી પર લગભગ બાર મુખ્ય ટેક્ટોનિક પ્લેટ છે. તેની ગતિશીલતા ભૂકંપ માટે જવાબદાર છે.